જૂનાગઢના માળિયા હાટીનામાં તાલુકામાં પંચાયતના સભ્યોનું રાજીનામું માંગતા પાટીદાર સમાજમાં નારાજગી વ્યાપી ગઈ છે. ત્યારે તાલુકાના પાટીદાર સમાજના આગેવાનોની ખારાસા ગીર ખાતે બેઠક મળી હતી. માળિયા હાટીના તાલુકામાં પાટીદાર સમાજનું ખાસ પ્રભુત્વ છે, ત્યારે માળિયા હાટીના તાલુકાના પંચાયતના પ્રમુખ તરીકે અનિલ લાડાણીના પત્ની નયના લાડાણીને સ્થાન આપવામાં આવ્યું હતું. જ્યારે થોડા સમય બાદ જ તાલુકા પંચાયતના સભ્યો દ્વારા પ્રમુખ સામે અવિશ્વાસ રજૂ કર્યો હતો, જ્યારે બાદમાં થોડા જ દિવસોમાં આ અવિશ્વાસની દરખાસ્ત પાછી ખેંચી લેવામાં આવી હતી. ત્યારબાદ પક્ષ વિરોધી ગતિવિધિઓના આક્ષેપોમાં ભાજપ પક્ષ સાથે જોડાયેલા પ્રમુખે રાજીનામું આપી દીધું હતું. જ્યારે હવે તાલુકા પંચાયતના પ્રમુખ પદેથી પણ રાજીનામું આપવા માટે દબાણ કરવામાં આવી રહ્યું હતું. પ્રમુખના પતિ અનિલ લાડાણી દ્વારા જણાવવામાં આવ્યું છે કે જ્યારે અનિલ લાડાણી દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમારો સમાજ કાયમ માટે પક્ષ સાથે છે અને પક્ષને વફાદાર પણ છે, પણ કોઈ કારણો વગર અમને સાઇડ લાઇન કરવામાં આવી રહ્યા છે અને જે બાબતે સમાજમાં મોટી નારાજગી છે, જેને લઈને ખોરાસા ગીર ગામે સમાજના આગેવાનોની મહત્વપૂર્ણ બેઠક મળી હતી.
આજરોજ અમે ખોરાસા મુકામે શ્રી અનિલભાઈ લાડાણી દ્વારા બોલાવવામાં આવેલ સંમેલનની અંદર ઉપસ્થિત રહેલ અને આ સામાજિક સંમેલનનું કારણ માત્ર ને માત્ર એ હતું કે થોડા દિવસો પહેલાં પાર્ટીના મેન્ડેટ વગર કે પાર્ટીને વિશ્વાસમાં લીધા વગર તેઓની વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરેલ, જે પાર્ટીને ખબર પડતા પાર્ટીના પરામર્શથી ફરી અવિશ્વાસની દરખાસ્ત પાછી ખેંચવામાં આવી. ત્યારબાદ તેઓ શ્રીને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા અને સસ્પેન્ડ કરવાના બહાનાની અંદર એવી વાત બતાવવામાં આવી કે તેઓએ લોકસભાની ચૂંટણીની અંદર પક્ષ વિરુદ્ધ કામ કરેલ છે. એ બાબતે પટેલ સમાજ વતી અમારે એટલી વાત કરવાની કે ગયા વખતે ધારાસભાની ચૂંટણીમાં જે લીડ મળી હતી એના કરતાં ડબલ લોકસભાની ચૂંટણીની અંદર ખોરાસા વિસ્તારની અંદરથી મળેલ છે. ત્યારે જો કોઈ પણ વ્યક્તિએ પાર્ટીની વિરુદ્ધમાં કામ કર્યું હોય તો આજે ટિકિટોની ફાળવણી અને ઘણી બાબતોની અંદર, જોકે વિષય મારો નથી, છતાં પણ આપણે મીડિયા અને સમાચાર પત્રોની અંદર વાંચતા હોય એમાંથી ખ્યાલ આવે છે કે ઘણા લોકો અસંતુષ્ટ હોવાને કારણે પાર્ટીની વિરુદ્ધ કામ કરતા હોય તો આવા લોકોને પક્ષ અને સંગઠને સોર્ટ આઉટ કરી અને બધાને એકસાથે સસ્પેન્ડ કરવા જોઈએ. માત્ર આ એક જ વ્યક્તિને એક નાનકડી ભૂલ માટે બહુ મોટી સજા કરવી એ વ્યાજબી નથી.
જે આ તાલુકા પંચાયત જે પાર્ટીની ગાઈડલાઈન હતી તે મુજબ CR Patil સાહેબ પ્રદેશ પ્રમુખ એવા પાટીલ સાહેબની ગાઈડલાઈન મુજબ ઓપન કેટેગરીમાં માત્ર ને માત્ર તાલુકા પંચાયતની સીટમાં એક જ ઓપન સીટ તરીકે મારા ઘરના હોય અને મેન્ડેટે પાર્ટીએ વિશ્વાસ આપી અને તાલુકા પંચાયતના પ્રમુખ તરીકેનું મેન્ડેટ મારા નામનું મોકલેલું, મારા વાઇફના નામનું મોકલેલું છે. અને એ નિષ્ઠાપૂર્વક પાર્ટીના વફાદાર રહી, પાર્ટીના વફાદાર છીએ, પાર્ટી હારે જોડાયેલા છે. ત્યારે ક્યાંય ને ક્યાંય મારા વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મૂકેલી, એ દરખાસ્ત પાછી પણ ખેંચેલી અને હાલ તે બળવો કરી અને હું એવું કહું કે પાર્ટીનો વફાદાર છું અને પાર્ટીમાં એવા કંઈક મારા અવલોકન ઊભા કરી અને પાર્ટીને એવી બુમરી કરે છે કે ક્યાંય ને ક્યાંય પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિ કરી છે. મેં પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિ કરી નથી. મારા ગામની અંદર 1000 મતની લીડ છે અને આજે એ માટે અમારા સમાજની બહોળી સંખ્યામાં અમે સૌ ભેગા થયા છે અને સાથે મળી અને પાર્ટીને સાચી વાત અને સાચો નિર્ણય લેવા માટે અમે પ્રયત્ન કરી અને અચૂક પાર્ટી માટે પણ અમને ભરોસો છે કે 100% પાર્ટી ના અમે વફાદાર છે અને પાર્ટી પણ અમારા ભેગી વફાદાર છે.